જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહ એક નિશ્ચિત અવધિ પર રાશિ પરિવર્તન કરીને શુભ અને રાજયોગનું નિર્માણ કરે છે. તેની અસર મનુષ્યના જીવન પર જોવા મળે છે. તમને જણાવી દઈએ કે એકત્રીસ મેથી ધનના દાતા શુક્રએ સિંહ રાશિમાં ગોચર કર્યું હતું. તેના પછી સોળ ઓગસ્ટે ગ્રહોના રાજા સૂર્ય પોતાની સ્વરાશિ સિંહમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શુક્રાદિત્ય રાજયોગ બની રહ્યો છે, જેની અસર અમુક રાશિઓ પર જોવા મળશે. તેમજ આ રાશિના જાતકોની તમામ સમસ્યા દૂર થશે. એક. સિંહ રાશિ. આ રાશિના જાતકો માટે શુક્રાદિત્ય રાજયોગ લાભદાયી સાબિત થઈ શકે છે, કેમ કે આ રાજયોગ તમારી રાશિના લગ્ન ભાવમાં બની રહ્યો છે. તેથી આ સમયે તમારો આત્મવિશ્વાસ વધશે તેમજ સ્વાસ્થ્ય પણ સારું રહેશે. જે લોકોના લગ્નમાં મુશ્કેલીઓ આવી રહી છે તે દૂર થશે. નોકરીની સારી ઓફર આ સમયગાળા દરમિયાન મળી શકે છે. સમાજમાં માન સન્માન વધશે અને વૈવાહિક જીવન સુખમય રહેશે. બે. તુલા રાશિ. શુક્રાદિત્ય રાજયોગ બનવાથી આ રાશિના લોકોનો સારો સમય શરૂ થશે, કેમ કે આ યોગથી આવક વધશે, સાથે આવકની નવી તકો પણ મળશે. નોકરી કરતા લોકોને તેમની આવડતના આધારે લાભ થશે. રોકાણકારોને પણ લાભ થશે. તે ઉપરાંત તમારા વ્યવસાયમાં પ્રગતિ જોવા મળશે. તે સિવાય આ સમયગાળામાં તમને તમારા બાળક સંબંધિત કોઈ સારા સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. ત્રણ. વૃશ્ચિક રાશિ. શુક્રાદિત્ય રાજયોગ આ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થશે. આ સમયગાળા દરમિયાન તમને કામ અને વ્યવસાયમાં સારી સફળતા મળી શકે છે. કાર્યક્ષેત્રમાં પણ સકારાત્મક પરિવર્તન આવશે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને નોકરી પણ મળી શકે છે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારું બેંક બેલેન્સ પણ સારું રહેશે. તમને પૈસા કમાવાની ઘણી સારી તકો મળશે.